નમસ્કાર મિત્રો, હું Nitin Patel, Amrutalay કેન્દ્ર, નરોડા, અમદાવાદથી. આપણે જોઈ જ રહ્યા છીએ કે દરેક બીમારીઓમાં જે પરિણામો ખાસ આપણે આયુર્વેદિક દવાઓથી મળી જ રહ્યા છે, પણ હવે પછીનું આપણું મિશન એ છે કે આગળ જતાં મિનરલ્સ, વિટામિન્સના કારણે જે બીમારીઓ થઈ રહી છે અત્યારે જોઈ રહ્યા છે, એમાં એ બીમારીને દૂર કરવા માટે બી આપણે કેટલીક આયુર્વેદિક ઔષધિઓ એડ કરી છે, જે ઘરના સ્વસ્થ લોકો બી ખાસ પ્રયોગ કરી શકે. અને આજના સમયમાં આપણે જોઈએ કે બીમારી થવાના મૂળને જો આપણે દૂર રાખશું તો આગળ જતાં કોઈ ગંભીર બીમારી આવશે નહીં. એટલે આજ આપણે ખાસ વાત કરશું અમૃતાલયમાં મળતી ખાસ ઔષધિઓ જે ઘરના દરેક પ્રયોગ કરી શકે, જેમાંની આજ ખાસ આપણે વાત કરશું. આ અહીંયાની મેઇન દવા જે છે અમૃત પુષ્પ. અમૃત પુષ્પનું કામ એ છે કે વાત પિત્ત કફને બેલેન્સ કરવાનું અને આપણા શરીર કે નસોમાં ક્યાંય બી કચરો, ટોક્સિન, પથરી, ગાંઠો કંઈ બી હોય એને ઉગાડીને કિડની થ્રુ યુરિનમાં કાઢી નાખે, એટલે આપણી શરીરની દરેક નસો આનાથી ચોખ્ખી રહે છે, જેથી કરીને દરેક અવયવને રેગ્યુલર ઓક્સિજન બ્લડનો સપ્લાય મળતો રહે. આ ખાસ ઘરના બધા પણ લોકો પ્રયોગ કરી શકે છે. ખાલી એક ચાલુ પ્રેગ્નન્સી હોય ત્યારે આનો પ્રયોગ નથી કરવાનો, અને હાથમાં જેને સ્ટેન્ડ મુકાયું હોય એમને આ એક વર્ષ સુધી આપણે આપતા નથી. આનું કામ છે શરીરની દરેક નસો ખોલવાનું, એટલે એક વર્ષ સુધી સ્ટેન્ડ મુકાવેલા વ્યક્તિને આપવાની નથી. ઘરના બાકી લોકો બધા આનો પ્રયોગ કરી શકે. આ રાતે સૂતી વખતે 50 વખત હલાવી એક ચમચી પીવાની હોય છે, ઉપર એક ગ્લાસ પાણી પીવાનું હોય છે. બીજું ખાસ જે આપણે જાણ્યું કે આ કોઈ બી બીમારીની શરૂઆત આપણા પેટથી જ થાય. પેટ ચોખ્ખું રહે તો અડધી બીમારીઓ દૂર રહે. એટલે બીજી સ્પેશિયલ પ્રોડક્ટ આપણે જે અહીંયાની છે આ પીએસ પાવડર. પીએસ પાવડરના ખાસ ફાયદા એ હોય કે આપણે ગેસ, એસિડિટી, કબજિયાત, આંતરડા ચોખ્ખા કરવાનું કામ કરે, અને પેલું તો પેટ ચોખ્ખું રહેશે તો બીમારીથી દૂર રહેશું. એટલે આ બી ઘરના બધા લોકો પ્રયોગ કરી શકે. આ લેવાનું છે રાત્રે સુવાના 40 મિનિટ પહેલાં એક ચમચી લઈ ઉપર એક ગ્લાસ ગરમ પાણી પીવાનું હોય છે. આ બી ઘરના બધા લોકો પ્રયોગ કરી શકે. અને મેન બીમારીના મૂળ આપણે જાણીએ તો વાતપિત્ત કફ ઇમ્બેલેન્સ થાય એને લગતી બીમારી આવે, જે આ અમૃત પુષ્પથી સોલ્વ થઈ જાય. અને પેટ ચોખ્ખું ના રહેતું હોય એને લગતી બીમારીઓ આવતી હોય એ આ પીએસ પાવડરથી થઈ જાય. પ્લસ હવે વાતો આવે આપણે ખાસ Vitamins ને મિનરલ્સ માટેની, તો એના માટે ખાસ પેલું તો Hemoglobin આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં હોવું જોઈએ. એટલે અમૃત પુષ્પ કે અમૃતાલયમાં આવતા દરેક વ્યક્તિ માટે ફિનલાનો જ્યુસ આપણે હવે કમ્પલસરી કરી દીધો છે. ફિનલાનો જ્યુસ ખાસ આપણે Hemoglobin, કેલ્શિયમ વધારવામાં ફાયદો કરે. આ આપણે દરેક દર્દીઓને તો આપવામાં આવે જ છે, પણ સ્વસ્થ લોકો બી આનો પ્રયોગ કરી શકે. અને હવે ખાસ જે નાના બાળકોમાં Vitamins અને હેમોગ્લોબિનની જે ઉણપ થઈ રહી છે એના માટે ખાસ આપણે આ નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે. આમાં આપણે ફિંડલા, બીટ, કેસુડા તેમજ મલ્ટીવિટામિન્સનો એડ કરેલું છે. આ એક ગોળી એક ગ્લાસ પાણીમાં નાખવાની, 15 ગોળી આવે, રોજની એક ગોળીનો ઉપયોગ કરવાનો, જેથી આપણે Hemoglobin પ્લસ મલ્ટીવિટામિન્સ દરેક આમાં કવર થઈ જશે, જેથી કરીને આગળ જતાં બીમારીઓ આવવાની શક્યતા ઘટી જશે અને શરીરમાં સ્ફૂર્તિ રહેશે. અને ખાસ નાના બાળકો માટે એક સૂચન છે કે સુવર્ણપ્રાશન વિશે આપ સૌ જાણતા જ હશો કે નાના બાળકો માટે ખૂબ જ ઉપયોગી થાય છે. સુવર્ણપ્રાશન નાના બાળકોમાં એનર્જી લેવલ વધારે, પાચન શક્તિ મજબૂત કરે, પ્લસ આપણે એકાગ્રતા વધારે. બીજા સુવર્ણપ્રાશનના બી ઘણા બધા ફાયદા છે. એટલે 16 વર્ષના બાળકોને આ સુવર્ણપ્રાશનનો પ્રયોગ ખાસ કરવો. આ દરેક ઔષધિઓ સ્વસ્થ લોકોમાં બી આનો પ્રયોગ કરી શકે છે અને સ્વસ્થ રહેવા માટે આ બધી ઔષધિઓ કરવી ખૂબ જરૂરી છે. ચલો, જય દ્વારકાધીશ.